નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે બાર જુલાઈ અને વાર થયો છે મિત્રો શનિવાર. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે મિત્રો અત્યારના જે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ નવી નકોર આગાહી વ્યક્ત કરી છે. ખાસ કરીને મિત્રો ગુજરાતમાં છેલ્લા બે દિવસથી વરસાદી વિરામ જોવા મળ્યો હતો, પરંતુ આજે વહેલી સવારથી જ ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યો હોય તેવા અત્યારના લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. સાથે સાથે મિત્રો આજે સાંજ પડે અને રાત્રિ થાય એ પહેલાં ગુજરાતવાસીઓ ખાસ કરીને આજના આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે મિત્રો ગુજરાતમાં ભારે વરસાદ નહીં પરંતુ વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ખરેખર અત્યારે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને અત્યારે ઉત્તર ગુજરાતના ભાગો સાથે હવે પછીની કલાકોમાં દક્ષિણ ગુજરાતના ભાગોને ખાસ કરી મિત્રો વધારે અસર કરશે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે જે વરસાદી સિસ્ટમ અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ત્રાહિમામ દર્શાવતી જોવા મળી રહી છે. હવે પછીની મિત્રો ખાસ કરીને ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં સાબેલાધાર વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની નવી નકોર આગાહી સામે આવી છે. જે રીતે મિત્રો ગુજરાતમાં ચોમાસાની ગતિ ફરી એકવાર વધશે. ખાસ મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું કે ગુજરાતમાં નક્ષત્રને લઈને શું, વાવાઝોડાને લઈને શું નવી નકોર આગાહી સામે આવી છે. સાથે સાથે મિત્રો ગુજરાતમાં જે છેલ્લા બે દિવસથી વિરામ વરસાદનો જોવા મળ્યો હતો, તો હવે આવનારા મહિનાની અંદર એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર શું ગુજરાતમાં વાવાઝોડું છે ત્રાટકવાનું છે. ખાસ કરીને મિત્રો અત્યારે જે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમના ભાગરૂપે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર નદી નાળાઓ છલકાણા, આ સાથે મિત્રો આભ ફાટવાને લઈને જળબંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ પામવાને લઈને અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું. ખાસ મિત્રો થોડી વાર પહેલાં અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે કે ગુજરાતમાં તેરથી લઈને સત્તર તારીખના રોજ ગુજરાતમાં સામાન્યથી લઈને હળવો તો અમુક ભાગોમાં ભારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી મિત્રો બાવીસ તારીખના રોજ ગુજરાતમાં ભૂક્કા બોલાવે તેવો વરસાદ જોવા મળવાનો છે. અને મિત્રો આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં જેમાં ત્રીસ તારીખના રોજ ગુજરાતમાં તો જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે તેવી અત્યારની ડરામણી આગાહી છે હવામાન નિષ્ણાંત તેમાં અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી. પરંતુ મિત્રો અત્યારે ગુજરાતમાં હવે આપણે જાણીશું કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે રજૂ કરવામાં આવેલો સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ કે અત્યારે ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદ વરસી રહ્યો છે. એ પહેલાં મિત્રો લાઈવ અત્યારે ગુજરાતમાં કયા કયા વિસ્તારની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે એમને લઈને મિત્રો જે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે એમના વિશે વાત કરીએ તો હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસી રહ્યા છે. જેમાં અત્યારે મિત્રો સૌપ્રથમ કચ્છ લાગુના વિસ્તારમાં જેમાં તમે જોઈ શકો છો પૂર્વ કચ્છનો ભાગ છે, ગાંધીધામ લાગુનો વિસ્તાર છે, આ સાથે મિત્રો રાપર છે એ વિસ્તારની અંદર અત્યારે ધીમી ધારે તો અમુક ભાગોમાં ભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે તમે જ્યાં રહો છો ત્યાં શું અત્યારે વરસાદ પડી રહ્યો છે એ પણ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. હાલ મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં વીજળીના ગાજવીજ સાથે આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતમાં મેઘરાજા છે એ મન મૂકીને વરસવાના છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રનો ભાગ છે. આ સાથે મિત્રો અત્યારે જે લેટેસ્ટ આઈએમડી તરફથી જે નકશા રજૂ થયા છે નકશા વિશે જો આપણે સવિસ્તાર જાણકારી મેળવીએ તો જાણીશું કે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું અત્યારે એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે તો ઉત્તર ગુજરાત અને માત્ર દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યારે હવામાન સમાચાર થોડા ખરાબ સામે આવી રહ્યા છે. આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે, પરંતુ મિત્રો તમે જોઈ શકો છો તો કચ્છ કચ્છ લાગુનો વિસ્તાર છે. આ સાથે દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, ભાવનગર, અમરેલી, જુનાગઢ, દીવ આજુબાજુનો વિસ્તાર છે, રાજકોટ છે અને પોરબંદર. આ ભાગોની અંદર અત્યારે થોડોક હળવો વરસાદ વરસી રહ્યો છે, પરંતુ આવતીકાલથી એટલે કે તેર તારીખથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો હોય તેવા અત્યારના હવામાન સમાચાર છે. જેમાં ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો તો ઉત્તર ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર, જેમાં મિત્રો તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, દાહોદ. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે પોતાની આગાહી છે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો તમે ચૌદ તારીખના રોજ પણ જોઈ શકો છો, ચૌદ તારીખના રોજ પણ ઉત્તર ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર મેઘરાજા છે એ મન મૂકીને વરસવાના છે. આ સાથે પંદર તારીખના રોજ પણ ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે પોતાની આગાહી વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો સત્તર તારીખના રોજ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે. આંધી, તુફાન, વંટોળ સાથે છે એ મેઘરાજા મન મૂકીને વરસશે. પરંતુ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો એ રીતે ખાસ કરીને મિત્રો અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અત્યારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ તો જાહેર કર્યું, પરંતુ આવતીકાલે માત્ર સાતથી આઠ જિલ્લાઓ છે જ્યાં વરસાદની રહેલી છે શક્યતા. જેમાં મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના ભાગોની અંદર માછીમારોને દરિયો ન ખેડવા હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. પરંતુ મિત્રો હવે પછી દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ખાસ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે વરસાદની રહેલી છે શક્યતા. આ સાથે મિત્રો ચૌદ તારીખનો નકશો તમે જોઈ શકો છો, પંદર તારીખનો નકશો છે એ પણ રજૂ થયો છે એ પણ તમે જોઈ શકો છો. જેમાં ચૌદ તારીખના રોજ આ ખાસ મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર સારો તો અમુક ભાગોમાં હળવો તો મધ્યમ વરસાદ છે જોવા મળવાનો છે. આ સાથે મિત્રો લાંબા ગાળાની જો આગાહી વિશે વાત કરીએ તો સોળ તારીખ અને સત્તર તારીખના રોજ ઉત્તર ગુજરાતના ભાગોમાં છે એ મેઘરાજા મન મૂકીને વરસવાના છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે વરસાદની શક્યતા તો પણ જોવા મળી રહી છે, પરંતુ ત્યારે અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામી તરફથી જે નવું વેધર મોડલ વેધર મોડલ છે રજૂ થયું છે, એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સમગ્ર આ ગુજરાત રાજ્ય છે ને આ ગુજરાતનો આ દરિયાઈ કાંઠાનો વિસ્તાર છે. હાલ મિત્રો હવામાન વિભાગની આગાહી મુજબ અત્યારે માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સાથે મિત્રો મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમની અસરો પણ હવે ગુજરાત રાજ્યમાં છે એ જોવા મળશે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને પાલનપુર લાગુનો વિસ્તાર છે, હિંમતનગર લાગુનો વિસ્તાર છે, અમદાવાદ છે, આણંદ છે, વડોદરા છે, ભરૂચ છે, સુરત છે અને વલસાડ લાગુનો વિસ્તાર, આ તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો હળવો તો અમુક ભાગોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો જો અત્યારે વાતાવરણ સૂકું હોય તો અત્યારે કચ્છ લાગુના વિસ્તારમાં છે અત્યારે વાતાવરણ અત્યારે થોડુંક સૂકું જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ભારેથી ભારે વરસાદ વરસવાને લઈને પણ આ લેટેસ્ટ આંકડા છે સામે આવવાના છે. સાથે મિત્રો તમે જોઈ શકો છો આ હિન્દ મહાસાગરનો દરિયો છે, જેમાં મિત્રો અરબ સાગરનો અને બંગાળની ખાડીવાળો વરસાદી સિસ્ટમનો જે ખાસ મિત્રો તમે જોઈ શકો છો કે ઘેરાવો તમે જોઈ શકો છો, વરસાદની શક્યતા પણ જોઈ શકો છો. પરંતુ મિત્રો આપણે પાંચ દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળશે એમના વિશે વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો કે જે અત્યારે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમની અસરો છે એ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઓછી જોવા મળશે. પરંતુ મિત્રો જ્યારે આ વરસાદી સિસ્ટમ ગુજરાતના ઉત્તર ગુજરાતમાંથી પસાર થશે ત્યારે ગુજરાતમાં મિત્રો આંધી, તુફાન, વંટોળ સાથે છે એ મેઘરાજા મન મૂકીને વરસવાના છે. પરંતુ મિત્રો હાલ અત્યારે તમે જોઈ શકો છો કે આવનારા આવનારા મિત્રો દસ દિવસ કેવા રહેશે એમને લઈને જે પણ પ્રેડિક્શન કરવામાં આવ્યું છે, ભવિષ્યવાણી કાઢી છે, તેમાં મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે હવે પછીના દિવસોની અંદર પણ સારોથી લઈને હળવો વરસાદ છે જોવા મળશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં હજુ પણ મિત્રો ભારે વરસાદના ભાગરૂપી ધોધમાર વરસાદ છે એ નોંધાઈ શકે છે. એ પહેલાં મિત્રો તમે જોઈ શકો છો અત્યારે નવું મોડલ રજૂ થયું છે, નવું અત્યારે જે સ્કાયમેટ રજૂ થયું છે, જેમાં અત્યારે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ હવે પછીની કલાકોમાં છે મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરશે. જે મિત્રો આ વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધવાના ભાગરૂપે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે દક્ષિણી ગુજરાતના ભાગોને છે એ મિત્રો ખાસ કરીને તમે હાલ જણાવી શકો છો કે આ વિસ્તારોની અંદર અત્યારે હજુ પણ ધોધમાર વરસાદ વરસવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ જાહેર થઈ શકે છે. સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આ હિન્દ મહાસાગરનો દરિયો છે. આ હિન્દ મહાસાગરમાં જ ખાસ મિત્રો આપણે જણાવી દઈએ તો બંગાળની ખાડીમાંથી બનતું વાવાઝોડું છે એ સૌપ્રથમ મિત્રો ભેજયુક્ત પવનો ખેંચીને પોતાનું ચક્રવાત એટલે કે એક નાના એવા વાવાઝોડાની અંદર કન્વર્ટ છે કરવાનો છે. આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો હવે પછીના જે ગુજરાતમાં વરસાદના રાઉન્ડ આવશે એ ભારેથી અતિભારે સાબિત થવાના છે. સાથે મિત્રો આવનારા ત્રણ કલાક માટે તો ગુજરાતવાસીઓને સાવચેત છે એ તમે જોઈ શકો છો. એ રીતે ગુજરાતનું વાતાવરણ બિલકુલ અત્યારે હાલ થોડુંક બગડ્યું હોય, ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના અને દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ ભારેથી ભારે વરસાદ વરસવાને લઈને અત્યારે તમે હાલ છે એ ખાસ કરીને સાવચેત રહેજો. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતમાં લાઈવ ધોધમાર વરસાદ કયા કયા વિસ્તારની અંદર વરસી રહ્યો છે, તો એમના વિશે પણ મિત્રો ટૂંકમાં માહિતી આપી દઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો આ વાદળોનો ઘેરાવો તમે જોઈ શકો છો, વીજળી પડવાને લઈને પણ અત્યારના લેટેસ્ટ હવામાન સમાચાર છે એ મિત્રો સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો આપણે નવું મોડલ વિશે વાત કરીએ તો મિત્રો જે નવું મોડલ છે રજૂ થતું હોય છે એ નવા મોડલના આધારે પણ સૌથી અગત્યના હવામાન સમાચાર છે એ સામે તમે જોઈ શકો છો. મિત્રો અત્યારે જે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ પહોંચી છે, હવે ગણતરીની કલાકોમાં જ આ વરસાદી સિસ્ટમ ગુજરાતના ઘણા બધા ભાગોને છે એ ખાસ મિત્રો સાફ કરી શકે છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ મિત્રો જે રીતનું અત્યારે તમે જોઈ શકો છો જૂનાગઢ લાગુનો વિસ્તાર છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો તો મારવી લાગુનો વિસ્તાર છે, ગાંધીધામ લાગુનો વિસ્તાર છે, આ સાથે મિત્રો મિત્રો સુરેન્દ્રનગર લાગુના વિસ્તારમાં પણ હળવાથી લઈને મધ્યમ વરસાદ પડે તેવી અત્યારની લેટેસ્ટ હવામાન સમાચારના જે આગાહી છે એ સામે આવી રહેલી છે. ખાસ મિત્રો તમે જોઈ શકો છો હવે પછીના દિવસોની અંદર મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે એ પણ થોડીક હળવીથી લઈને મધ્યમ પહોંચી જશે, તો મધ્ય ભારતના ભાગોમાં પણ વાવાઝોડા સાથે વરસાદના રહેલા છે. ખાસ કરીને મિત્રો સૌથી અગત્યના સમાચાર ખાસ મિત્રો આપણે જણાવી દઈએ તો અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. એ રીતે મિત્રો એક વરસાદી સિસ્ટમ કે જે હવે અત્યારે ઉત્તર ભારતના ભાગોમાંથી પસાર થઈને અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે વરસાદની જે લેટેસ્ટ આગાહી છે એમના વિશે મિત્રો આપણે વાત કરીશું. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો કે હવે પછીના દિવસોની અંદર ખાસ મિત્રો ગુજરાતના વાતાવરણમાં અચાનક જ છે એ પલટો આવી શકે છે. હાલ મિત્રો એ વાત પણ અત્યારે લેટેસ્ટના હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યા છે. હાલ મિત્રો અત્યારે અરબ સાગરમાંથી ભેજયુક્ત પવનો ફૂંકાવાના ભાગરૂપે અત્યારે ગુજરાત સાથે ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં જેમાં મુંબઈ છે, બેંગલુરુ છે, બેંગલુરુ લાગુના વિસ્તારની સાથે સાથે તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે હાલ મિત્રો લેટેસ્ટ હવામાન સમાચાર છે એ પ્રાપ્ત થવાના છે. ખાસ મિત્રો અત્યારે જે રીતનું વાતાવરણ જોવા મળી રહ્યું છે એ રીતે મિત્રો ખાસ કરીને સૌથી અગત્યના જ હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યા છે. હાલ મિત્રો આપણે જણાવી દઈએ તો અત્યારે ગુજરાતના જે વાતાવરણીય અસ્થિરતા છે એમના કારણે જ અત્યારે મિત્રો લેટેસ્ટ હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યા છે. જે રીતે મિત્રો ગુજરાતમાં છેલ્લા બે દિવસથી વરાપનો માહોલ જોવા મળ્યો હતો, આને જોઈને મિત્રો અંબાલાલ પટેલે છે અત્યારે નક્ષત્ર ચાલી રહ્યું છે પખ નક્ષત્ર, એટલે કે મિત્રો પૂર્ણ વસ્તુ અને પુષ્પ બે ભાઈલા, વર્ષા તો વર્ષા અને વાયલા તો વાયલા. જે રીતે મિત્રો ગુજરાતમાં છેલ્લા બે ત્રણ અથવા તો મિત્રો ચાર દિવસથી વરસાદનો વિરામ જોવા મળી રહ્યો છે, એમને લઈને પણ અત્યારના લેટેસ્ટ હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યા છે. ખરેખર મિત્રો અત્યારે ગુજરાતના ઘણા બધા સ્થળોએ હજુ પણ ગુજરાતમાં અતિ ભારેથી લઈને ધોધમાર વરસાદ, વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે ડરામણી આગાહી. જેમાં મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ છે એ ખાસ કરીને મિત્રો અગત્યના હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યા છે. જે રીતે મિત્રો ખૂબ જ અગત્યના હવામાન સમાચાર છે એ સામે આવી શકે છે.
સાથે મિત્રો આપણે જો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો આપણું ગુજરાત રાજ્ય છે. આ સાથે મિત્રો ગુજરાતને અડીને આવેલો દરિયાકાંઠાનો વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે મધ્ય ભારત, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછી ધીમી ગતિએ અહેવાલો અનુસાર ખૂબ જ ધોધમાર વરસાદ છે એ નોંધાઈ શકે છે. આ સાથે મિત્રો ખૂબ જ અગત્યના અને મહત્વપૂર્ણ સમાચાર છે એ સામે આવી રહ્યા છે. એમના વિશે પણ મિત્રો સવિસ્તાર અત્યારે જે લેટેસ્ટ હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો અત્યારે ગુજરાત સાથે અરબ સાગરનો દરિયો પણ ગાંડોતુર થયો હોય, માછીમારોને મિત્રો આગામી પાંચ દિવસ સુધી માછીમારી ન કરવા, દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સાથે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ કે જે હવે ગુજરાત નજીક આવશે તો ગુજરાતના ઘણા બધા ભાગો છે સાફ થઈ શકે છે. જેમાં પણ મિત્રો હવે પછીની કલાકોમાં સુરત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર છે એ પણ સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જ્યારે ગુજરાત નજીકથી વરસાદી સિસ્ટમ આગળ વધશે અને મિત્રો વરસાદી સિસ્ટમ ક્યાંથી વધશે આગળ એ પણ ન ખાસ મિત્રો આપણે જણાવ આપણે જણાવી દઈએ મિત્રો એ પાકું હોય. ખાસ મિત્રો આપણે જણાવી દઈએ તો અત્યારે ગુજરાતનું વાતાવરણ બિલકુલ છે અત્યારે પલટાઈ ચૂક્યું છે. ગુજરાતના વાતાવરણમાં કશું સમજાતું નથી કે કઈ રીતનું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. દુકાનમાં મિત્રો ખાસ કરીને હવે પછીની કલાકોમાં સૌથી અગત્યના હવામાન સમાચાર છે એ સૌથી મહત્વપૂર્ણ અને અગત્યના સમાચાર જામી ચૂક્યા છે. કારણ કે મિત્રો આ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશરમાંથી ડીપ પ્રેશરના એરિયા માટે ખૂબ જ અગત્યના રહેશે. પરંતુ મિત્રો સૌથી અગત્યના મહત્વપૂર્ણ સમાચાર છે એ આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે કયા વિસ્તારના કયા કયા વિસ્તારમાં અત્યારે લાઈવ ધોધમાર છે વરસાદ નોંધાઈ શકે છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો રજૂ થયો છે, જેમાં મિત્રો ખાસ કરીને અત્યારે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ સીધી છે એ આવી રહી છે અને એમના કારણે જ મિત્રો તમે ખાસ કરીને અત્યારે જોઈ શકો છો એમ અત્યારે મિત્રો જે ઉત્તર ગુજરાતના તમામ તમામ જિલ્લાઓની અંદર અત્યારે લાઈવ ધોધમાર વરસાદ છે વરસી રહ્યો છે. જેમાં પણ મિત્રો ખાસ કરીને ગાંધીધામ છે, નલિયા છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર પણ હવે પછીના વિસ્તારોની અંદર પણ સૌથી અગત્યના અને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે એ સામે આવી રહ્યા છે. જે રીતે મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં જે રીતનું માછીમારોને દરિયો ન ખેડવા માટે આ મિત્રો સાવચેત રહેવા માટે અપીલ કરી છે, કારણ કે મિત્રો ગુજરાતમાં આવનારા ચોવીસ કલાક દરમિયાન આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા છે એ મન મૂકીને વરસવાના છે. આ સાથે મિત્રો હવે આપણે નવા મોડલના આધારે જાણીશું કે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર અત્યારે લાઈવ ધોધમાર વરસાદ છે વરસી રહ્યો છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો ખરેખર ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવી જઈ શકે, કારણ કે મિત્રો ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી જે અંબાલાલ પટેલે કહ્યું હતું એ પાકું થવા જઈ રહ્યું છે. તેર તારીખથી મિત્રો સત્તર તારીખના રોજ વિધિવત રીતે છે મિત્રો ગુજરાતમાં ખાસ ભારેથી ભારે વરસાદની રહેલી છે શક્યતા. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર છે સામે આવી રહ્યા છે. અત્યારે મિત્રો ગુજરાતના ઘણા બધા અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યા છે, જેમાં પણ મિત્રો ખાસ કરીને સૌથી અગત્યના સમાચાર છે અમદાવાદ, ગાંધીધામ સાથે સાથે આ સાથે મિત્રો તમે જોઈ શકો છો તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યા છે. લેટેસ્ટ અત્યારે અગિયારને ખાસ મિત્રો તમે જોઈ શકો છો કે હવે પછીની કલાકોમાં સૌથી અગત્યના અને ખાસ મિત્રો સૌથી મહત્વપૂર્ણ હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યા છો. ખાસ મિત્રો હવે પછીના દિવસોની અંદર જ્યારે ગુજરાતમાં વરસાદની સંભાવના જોવા મળી રહી છે એમને લઈને મિત્રો અત્યારે અંબાલાલ પટેલની જે ખાસ કરીને સૌથી અગત્યના હવામાન સમાચાર છે એ કરતા હવે હાલ મિત્રો તમે જોઈ શકો છો લાઈવ ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં કયા વિસ્તારની અંદર વરસાદ છે તો મિત્રો તે તમે જોઈ શકો છો ખાસ કરીને સૌથી અગત્યના સાંજે મિત્રો ખાસ કરીને સૌથી અગત્યના હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યો છે. જે રીતે મિત્રો તે તમે જોઈ શકો છો વાતાવરણીય અસ્થિરતાના પણ મિત્રો તમે જોઈ શકો છો. ખાસ મિત્રો જે આ ખાસ મિત્રો મહેસાણા લાગુના વિસ્તાર છે, દીવ લાગુના વિસ્તાર છે, સૌથી અગત્યના હવામાન સમાચાર છે એ અત્યારે લેટેસ્ટ સામે આવી રહ્યા છે.